લોકસભા ચૂંટણીને લઈ દાહોદ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે શહેરના માર્ગો ઉપર પદયાત્રા રેલી યોજી પ્રચંડ પ્રચાર કર્યો હતો, જેમાં ઠેર ઠેર ફુલહારથી જશવંતસિંહ ભાભોરનું સ્વાગત કરાયું હતું. લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે દાહોદ લોકસભા બેઠક માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશવંતસિંહ ભાભોર દ્વારા પૂરજોશમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ગામડે ગામડે પ્રચારની સાથે દાહોદ શહેરના ગોધરા રોડ સ્થિત નીલકંઠેશ્વર મહાદેવ મંદિરમાં જશવંતસિંહ ભાભોરે પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ પદયાત્રા રેલી પ્રારંભ કર્યો હતો, જેમાં દાહોદ જિલ્લા અને દાહોદ શહેર ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. ઢોલ નગારા સાથે નીકળેલી યાત્રામાં "અબકી બાર 400 પાર, જશવંતસિંહ તીસરી બારના" નારા સાથે નીકળેલી રેલીનું ઠેર ઠેર પુષ્પવર્ષાથી સ્વાગત કરાયું હતું. તેમજ જશવંતસિંહ ભાભોરનું ફૂલહાર પહેરાવી ઠેર ઠેર સ્વાગત કરાયું હતું. ગોધરા રોડથી એમજી રોડ, દોલતગંજ બજાર, હનુમાન બજાર થઈ પડાવ વિસ્તારમાં મનકામેશ્વર મહાદેવ મંદિરમાં આરતી કરી યાત્રાનું સમાપન કરાયું હતું. જશવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે સમગ્ર લોકસભામાં પ્રચંડ પ્રતિસાદ મળી રહ્યો છે, જે જોતાં જીત નિશ્ચિત હોવાનું જણાવ્યું હતું.